ગુજરાતના બનાસકાંઠા, કચ્છ સહિત તેમજ ભારત દેશના અનેક રાજ્યોના નાના મોટા વેપારીઓ પાસેથી my eco energy નામની બાયોડીઝલ નામની કંપની પંપ શરૂ કરવા માટે વેપારી દીઠ 10થી 15 લાખ રૂપિયા ડિપોઝિટ ઉઘરાવી તેમજ આખો આજનારી સ્કીમો બનાવી ગ્રાહકોને છેતરવા સમગ્ર દેશના અલગ અલગ રાજ્યોમાં અદ્યતન ઓફિસો બનાવી હતી. ત્યારબાદ પંપ શરૂ ન કરી તેમજ મુંબઈ અને પૂનામાં રજિસ્ટર્ડ ઓફિસ ધરાવતી આ ફ્રોડ કંપનીનો ગુજરાતમાં કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર મુખ્ય આરોપીને બનાસકાંઠા એસપીની દેખરેખ હેઠળ પોલીસ અધિકારીઓની ટીમે દબોચી લીધો હતો. મહત્વની વાત એ છે કે આરોપી દુબઈ ભાગી જવાના ફિરાકમાં હતો. પોલીસ સૂત્રો પ્રમાણે ભારતનો સૌથી મોટો બાયોડીઝલ કૌભાંડી સત્યનારાયણના રાજુ અલ્લુરી વર્માને બનાસકાંઠા પોલીસે દુબઈ ભાગી જાય તે પહેલા જ દબોચી લીધો છે. પકડાયેલા આરોપીએ ભારતના મોટા ભાગના રાજ્યોમાં કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું છે અને આ કૌભાંડ થકી આરોપીને દુબઈમાં હજારો કરોડની પ્રોપર્ટીઓ વસાવી હોવાનું જાણવા મળ્યું છે. તેમજ આ આરોપી વિરુદ્ધ એ તમામ રાજ્યોમાં એફઆઈઆર પણ નોંધાઈ છે. આ આરોપી પકડાતા ગુજરાતના વેપારીઓના ગયેલા કરોડો રૂપિયા પરત મળશે કે નહીં તે ફરીથી સવાલ ઊભા થયા છે. આ સાથે વધુ એક મુખ્ય આરોપી સારિકા શિંદે હજુ પણ પોલીસ પકડથી દૂર છે, જેની ભૂમિકા આ કેસમાં મોટા પાયે મની લોન્ડરિંગની હોવાનું હાલ સામે આવી રહ્યું છે. બાયોડીઝલનો મુખ્ય કૌભાંડી પકડાતા આમ તો ગુજરાત સહિતના દેશભરના નાના મોટા વેપારીઓએ રાહતના શ્વાસ લીધા છે. આ આરોપીએ એફઆઈઆર થયાને 6.5 વર્ષથી વધુનો સમય થયો હોવાથી તપાસ અધિકારી વિરુદ્ધ શંકાઓ પણ ઉદ્ભવી હતી. તેમજ અગાઉ વેપારીઓએ પોલીસની શંકાસ્પદ કાર્યવાહીનો વિરોધ પણ દર્શાવ્યો હતો. પરંતુ ઘણા સમય બાદ બનાસકાંઠા પોલીસ વડા પ્રશાંત સુબે કાયદાની કડક અમલવારી તેમજ જિલ્લામાં આરોપીઓ વિરુદ્ધ ઝીરો ટોલરન્સ નીતિને અને સ્પષ્ટતાને લઈને તેમના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા પોલીસ દ્વારા દિવસ રાત એક કરીને મુખ્ય આરોપીને પકડી પડાતા વેપારીઓના વિરોધને મોટે ભાગે અંત આણ્યો છે. ગુજરાતમાં my eco energy નામની કંપનીએ બાયોડીઝલ પંપ ખોલવા માટે મોટી મોટી જાહેરાતો કરી હતી. આ જાહેરાતોને કારણે અસંખ્ય લોકોએ કંપનીને પંપ માટે ડિપોઝિટ પેટે લાખો રૂપિયા બી ચૂકવ્યા હતા. પરંતુ કંપનીના સંચાલકોએ કંપનીના ડિરેક્ટર સચિન સાહેબરાવ સહિત જયંત જગન્નાથ, સારિકા શિંદે, કિશોર ગાયકવાડ, માનસ સંપતરાય, વિકાસ રાય, ફૈજલ શેખ અને ગૌરાંગ ચોકસી, પરાગ કામત અને રિપલ ગાંધીએ નાના મોટા વેપારીઓ અને લોકો પાસેથી ડિપોઝિટ પેટે મળેલા લાખો રૂપિયા લઈને પંપ ચાલુ કરવા અંગે જવાબ આપવાનું બંધ કરી દીધું હતું. ત્યારબાદ આ મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. સમગ્ર કેસમાં કરોડોનું કૌભાંડ થયું હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે ગુજરાતમાં પણ આ મુદ્દે અનેક ફરિયાદો નોંધાઈ હતી, જેમાંની દુબઈ જતા પોલીસ સાથે વધુ એક આરોપી ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે આ મામલે સંડોવાયેલા હજી વધુ કોઈ આરોપીની પોલીસ ધરપકડ કરશે કે કેમ, તેમજ નાના મોટા વેપારીઓના કરોડો રૂપિયા પરત મળશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે, જે પોલીસની આગળની કાર્યવાહી પર નજર કરતા જાણવા મળી શકે એમ છે. અત્રે ઉલ્લેખનીય છે કે Banaskantha DSP Prashant Sube, LCB PI Naresh Desai Vinjula, તેમજ Deesa rural PSI DD Goyani, ASI Milandas Magandas તેમજ રમેશભાઈ રાણાએ આ સમગ્ર ઓપરેશનને મોટા ભાગે સફળ કરી બનાસકાંઠા પોલીસ સાથે સમગ્ર ગુજરાત પોલીસનું નામ એક વખત ફરી રોશન કર્યું છે. શું હતો મામલો, જો તેની વિગતવાર વાત કરીએ તો ગુજરાતમાં મોટી મોટી જાહેરાતો આપીને બાયોડીઝલ પંપ ખોલવા માટે my eco energy નામની કંપનીએ લોકો પાસેથી ડિપોઝિટ પેટે લાખો રૂપિયા ખંખેરી લીધા હતા. ત્યારબાદ પંપ નહીં ખોલી આપીને છેતરપિંડી આચરતા આ કંપની સામે અનેક ફરિયાદો કરવામાં આવી હતી. ત્યારે અન્ય રાજ્યોમાં પણ આ કંપનીના નામે કુલ 8 ગઠિયાઓએ છેતરપિંડી કરી હતી. હૈદરાબાદમાં આ કંપનીના સંચાલકો સામે ફરિયાદ થઈ હતી અને તેમાં કાર્યવાહી થતાં 3 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ એ સમયે ગુજરાતમાં થયેલી ફરિયાદમાં માત્ર એક મેનેજર કક્ષાના માણસની અટકાયત કરાઈને પોલીસે સંતોષ માન્યો હતો તેવું લાગી રહ્યું હતું. જો તમને અમારી આવી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.